પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, શું આખી ઘટના બની હતી અને આ મૃતક તમારા શું સગા થઈ?
મૃતક મારો મિત્ર હે.
હમ.
મને સવારે 6 વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું કે મર્ડર થઈ ગયું છે રાતે 12:30 વાગે, બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો. એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે.
કારણ શું?
કારણ તો હજી કાંઈ ખબર નથી પડી, પોલીસ તપાસ ચાલુ છે.
કઈ જગ્યાએ આ ઘટના બની હતી?
ગાંધીગ્રામ એસકે ચોક, શેરી નંબર 6ના ચોકમાં.
હમ.
કેટલા વર્ષની ઉંમર હતી?
ઉંમર વર્ષ હશે 21 વર્ષ.
શું કામ કરતા હતા એ ભાઈ?
એ ભાઈ મજૂરી કામે એને પપ્પા ભેગો પાનની દુકાને બેસતો.
આ કંઈક ગાંજો પીવડાવીને માર્યો છે એવું કંઈ?
હા, એ નશો કરાવીને એની ઉપર દગાથી ઘા કર્યો છે.
બોલો.
મારો 1 વર્ષનો દીકરો
બોલો.
દગાથી પાવડરને ગાંજો પાઈને પછી દગો કર્યો માથે લુખાગીરીમાં.
કેવી રીતે આખો ફોન આવ્યો તમે કઈ રીતે લઈ આવ્યા?
અરે બોલાવા જ આવ્યા જ ઘરે, એ તો ઓળખતા જ આજુબાજુ રહેતા હોય. એટલે હું ગયો, સીધો ગાડીમાં નાખીને લઈ આવ્યો હોસ્પિટલ.
કઈ જગ્યાએ આ ઘટના બની?
આ ગાંધીગ્રામ કેટલા કહેવાય આપણે 6 ના ખૂણે.
ગાંધીગ્રામ શેરી નંબર 6,
6ના ખૂણે, કર્ણેશ્વર કોમ્પ્લેક્સ.
ઓકે.
કર્ણેશ્વર કોમ્પ્લેક્સ, બાપા સીતારામની.
ચૌધરી.
હા, આપણે મૃતક તમારે શું થાય અને કઈ રીતના આખી ઘટના બની?
મૃતકના પપ્પા મારા મિત્ર છે ખાસ અને અમારા પાડોશી છે. રાત્રે 12:30થી 1ની વચ્ચે આ બનાવ બનેલો હતો. ભાઈને છરીનો એક ઘા લાગી ગયો હતો. મિત્ર હતા, અંદરો અંદર કંઈક માથાકૂટ થઈ હશે. શું માથાકૂટ થઈ એ કાંઈ ખબર નથી. આને થોડોક નશો કરાવી ઘરેથી બોલાવી આવી રીતના છરીનો ઘા મારી દીધો. અમે જ્યારે હોસ્પિટલે લઈ આવ્યા ત્યારે એનું આ દુઃખદ અવસાન થયું.
કઈ જગ્યાએ છરીના ઘા મારેલા હતા?
ગાંધીગ્રામ શેરી નંબર 6નો કોર્નર, કર્ણેશ્વર કોમ્પ્લેક્સ.
હા, શું કેફી પીણું પીવડાવ્યું એ કઈ ખબર છે?
ગાંજો છે, ચરસ છે, ઘણા કેફી પીણું તો ઘણાય આવે છે, દારૂ આવે છે, પાવડર આવે છે.
હમ.
અદાવત હશે, હવે પોલીસ તપાસ કરી રહી છે, આગળ ખબર પડશે.
કોના કોના દ્વારા હત્યા કરવામાં આવી હતી?
કુણાલ નામનો છોકરો છે, આખું નામ તો ખબર નથી અમને.
બરોબર. હા, કેટલા સમયથી આ મિત્રતા હતા એ આ લોકો?
મિત્રો તો એ 6-7 મહિનાથી તો અમે ભેગા જતા હતા, પછી આગળ જૂના હોય તો ખબર નથી.
શું ભાઈ મૃતક શું કરતા હતા કામ ધંધો?
મૃતક તો એના પપ્પા ભેગું મજૂરી કામ કરતો હતો. એના પપ્પાને પાનની દુકાન છે, અવારનવાર જાતો બેસતો હતો.
કૃણાલ એક જ હતો કે અન્ય એના મિત્રો કોઈ સાથે હતા?
અત્યારે તો કુણાલનું એકનું દેખાય છે, કારણ કે કોર્ટ ઉપર કોઈ હાજર હતું નહીં. એ લોકો
ઘરે ઘરે લેવા આવ્યા ત્યારે શેમાં, બાઇકમાં, કારમાં, શેમાં લઈ ગયા?
નહીં, કોણ લેવા આવ્યું એ ખબર નથી. ઘરે બોલાવા આવ્યા હતા અને એ ચોકમાં ગયો ને પાછો આવી રીતના બનાવ બની ગયો.
શું કહીને લઈ ગયા હતા ઘરેથી?
બસ બહાર જવું છે જમવા, ચાલ, એવી રીતના.
પોલીસે કોઈ કાર્યવાહી કરી?
પોલીસ આગળ કાર્યવાહી કરે છે અને આશ્વાસન આપ્યું છે કે ભાઈ અમે ગમે તેમ કરી અને એને પકડી લેશું.
ઓકે.